હાલો તો વાગવા આવ્યા છે 5 અને જો ભેંસ વ્યાણી. આ જસ્મીનભાઈ ઘેર હતા.
હા, તો મારા 100 રૂપિયા થયા.
<laughs> શરત મારી હે નહીં? જો લ્યો અમાર બંસી વ્યાણી. અને
ભીને વળી બાંધે આ.
એ જ ટીલારો.
છાંટવા આવો.
જો ભૂરો પાડો આવ્યો છે, ભૂરો ભૂરો.
એને છટાડવો પડે.
એ ટૂંકી મોઢડી ને કેવો રૂપારો. જસ્મીન ધ્રુજે છે. તુફલાન ભાઈ ઓ, તુફાનનો ભાઈ છે આ બીજો તુફાન. ગટિયો. એ ગોટિયો.
ઓલો ખીચ ચડે, ઓલો ડોરા
ગોટિયાને ઊભું થવું છે આગળ પડશે.
ઓલો ડોરા કાઢે.
અને આ ચુનિયા મુનિયા જોઈ લ્યો મારા.
<coughs>
ત્રણ, આ ત્રણ જરાક વટેરા થાય ને પછી હવે ભીહું વ્યાહે કા મમ્મી? હજુ આજ તો કોઈ જવાબ એ નથી. એ નામ વારી. એમ નહીં, એમ નહીં, પણ હવે કહું મહિના દિન પોરો છે ને, તો આ થોડાક મોટા થઈ જાય.
પીરો નામ રાખવું.
ઈ તો ઠીક, ઈલા ઈનું ટીલું તો જો તું ટીલકી હોત તો એમ થાય કે ટીલકી છે તો ટીલકો.
ટીલકો, તુફલો.
બનશે પીલું છે.
ઈને એ નથી ખબર. બોલો, કેમ જાણે આ પહેલી વાર ભીં આપણે લીધી હોય તો બરોબર. જયદીપ સામું જોવે છે. હવે ભાઈ આ દોવા છે ને કોઈ નીકળવાય નહીં દે એવી વાયડીની છે જા. અને જસ્મીન ને બે ભેહું દોવાનું થઈ ગઈ ને જસ્મીન, ઇન ભાગની બે ભેહું વ્યાણી ને મમ્મીની તો એક જ વ્યાણી કા.
એ ભગવાન, ભગવાન નહીં કે
એને છાંટવો હોય જો રાઈ
એને હેડો છે ભાઈ પાડેડાનો ઠીકા ઠીક.
રાખીએ, દોવા નહીં દે, ધ્યાન રાખજે હાંજે.
આ જયદીપ તો જો બારીમાંથી બીવરાયો, બોલો મિત્રો. એ આઠ ધબાકા ખાય છે, અહીંયા કોથરો નાખ દ્યો તા.
આનું નામ ટૂંકું મોઢું, ત્રણ આંગળીયું. આમ સાઈડમાં જ દેખ. હા.
હાલો તો વાગી ગયા છે સાંજના 8:30, 8:30 ઉપર થઈ ગયું ને અમારે હાલે હે દાળ બાટી બનાવવાનું. જો હે ને માથું હેરખું એમનું કરવાનું એ જ ના થાય વાડીએ થાવી. ભેં વિયાણી ને ત્યાં ધ્યાન રાખતી હતી ઘડીક વાર હું. અને જો દાલ બાટી બને છે તો દાળ બફાઈ ગઈ. અને હાલો હે ને બેક કેમેરો કરીને બતાવું, નકર કઈ હે ને હુજીએ નહીં, જો મારું મોઢું હાવ ઝાખું ઝાખું દેખાય છે. બધી તૈયારી થઈ ગઈ. ડુંગળી, ટમેટું ને મરચું મોરાઈ ગયું. દાળ વઘારવી છે આપણે દાલ બાટીની. અને બાટી બાફી છે અને પછી ઘીમાં તરવાની છે. તો અટાણે છે ને પંખે આપણે ઘડીક વાર ઠંડી થવા રાખી છે ને, જો આ ઘાટી ઘાટી દાળ જોઈ લ્યો, એકદમ ઠંડી થાય એટલે કેવી ઘાટી થઈ જાય. હજી આપણે આમાં પાણી નાખવું જોઈએ. જો મસ્તીની દાળ બફાઈ ગઈ અને હાલો એનો વઘાર કરી નાખી, તડકો લગાવી દે, તડકો. હાલો તો આપણે દાળનો વઘાર હાલે છે. ધાણા જીરું ને, ધાણા જીરું ને રાઈ જીરું, પછી આ બધા મસાલા અને તેલ આવી ગયું છે ભાઈ ફૂલે ફૂલ. હવે આપણે ડુંગળી નાખી દઈએ.
ડુંગળી ને મરચું નાખી દે, ટમેટા છે ને ડુંગળી ઉડી ઉડી માંડી જવા. ટમેટા છે ને આપણે ડુંગળીને પાકી જાય ને પછી નાખી.
એ બીજી બાતી લઈ લેજો. જોઈ જોઈ બે તારા હાથમાં નોખી બત્તી રાખજે. હા, વઘાર દેવા છે.
દાલ બાટી બનાવી છે. શું બનાવી?
આમ જો, બે અલગ અલગ બત્તી લઈ જજો.
જયદીપને ને જસ્મીનને ભાવે દાલ બાટી. દાલ બાટી તે જોઈએ કે તો મજા આવી જાય છે.
એક વાડી માટો મારી આવે, ભૂલને તગડી આવે ને તો
જયદીપ, હા આવ્યો. જો વઘાર પાકે છે મસ્તીનો અને ટમેટા નાખવાના બાકી છે. વરાળ આવે છે, વરાળ. જારી જો આ હે ને મા દીકરા કઈ સાંભળવા નથી દેતા ભાઈ. હાલો તો જો બાટી હેકવી, તરવી, મતલબ કે ઘણા હેકીને ખાતા હોય, આપણે ઘીમાં તરીને ખાઈ. તો જો ઘી મુકાઈ ગયું છે અને આ બાજુ છે ને દાળનો વઘાર થઈ ગયો છે. જરીક હું કહું ઉકળે ને તો પછી ઉતાર લઈ. જો મસ્તીની દાળ બની ગઈ છે. સેજ ઘાટેરી હોય ને તો મજા આવે દાલ બાટીની દાળ. તો જો મસ્ત ઘાટી ઘાટી દાળ બની ગઈ છે. અને આ જો બાટી છે આપણે ઘીમાં તરવાની. ચાલો ઘી ગરમ થાય ને તો મસ્તીની બાટી તરી નાખી. જો હે ને મસ્તીની બાટી ઘીમાં હે ને હેકાવા આવી અને બે ભાઈ ખાવા બેસી ગયા. તો આપણે એને ગરમા ગરમ પીરહી દઈ. હાલો તો જો આપણી દાલ બાટી મસ્ત બની ગઈ. અને જો આપણે કેમ બાકી પ્લેટ બનાવી ભાઈ, એમ થવું જ ના જાય. આપણે એમ જ થાય કે હોટલમાં ખાઈ. આ આપણી હોટલ જ છે ઘરની. ચારે મલકની બાટી બનાવી આપણે, બધાય ખાઈ લીધું, હું એક બાકી હું. તો હાલો બધાય દાલ બાટી ખાવા. તો આપણે આપણી એને ચૂરમું કરીને મંડ્યું ખાવા. બાટી ડૂબી જાય છે ભાઈ. તો જો વાગી ગયા છે 10 વાગ્યા અને જે આપણે અહીં પાડેડા પાવાનું હાલે અને ભાઈ વરસાદ ચાલુ થયો છે ફૂલ. આપણે એટલું નેદવાનું રહી ગયું થોડુંક ભોયરું, પણ જયદીપ છે ને વાડીએ હલવાનો છે, બ્લર થઈ ગયો વિડીયો. લાઇટ છે ને ત્યાં પાડેડા પવાઈ જાય ને તો પછી ઉપાધિની આપણી આખડી છે ને આપણે ખાઈ લીધું છે હજી ત્યાં, અને પાડેડા પાઈ લઈને ઝટઝટ. જોતા એવો પવન એવો છે ને વરસાદ એવો છે. જયદીપ અહીંયા વાડીએ છે ને ઓલો વયો ગયો છે ઓયડીમાં, અને મમ્મી જો બધું આડાવરું મૂકે.
બાકી છે.
પાડી કવાય છે આ પાડી કેમ કર કેટલી જશે?
હા, ઉની કો જો હે ના નેવા પડવા માંડ્યા. અહીંથી તમને ખબર પડી જતી હે કેવો વરસાદ વરસતો હે. આખા એમાં ભાઈ પવન સાથે વરસાદ હે, જામાં આખા ઓથમાં વાછટે આવે હે અને કયું ની વીજળી થતી હતી. જો જોતા આમાં બધામાં હે ને માંડ્યું પાણી પડવું.
એ હા.
અહીંથી તો જો હાવ દદેડો થયો. ગાડી આપણે અહીં લઈ લીધી, બધું સાચવવું પડે. પવન બંધ હે ને તે સારું હે, ને પવન ઘડીક તા એવી ફૂંક આવી ને તે બીક લાગતી હતી હાવ. બાકી જો કઈ દેખાતું નહીં, જો આમ વરસાદ પડે. હાલો તો પાડેડા ઝટઝટ પાઈ લઈ. મને લાઇટની બીક છે, હું લાઇટ વહી જાહે ને તો વળી બત્તી કરીને પાવા બત્તી કરીને પછી ખૂજે ને.
કાંઈ કે લાઈટ છે ને તો પાડી પાડી પછી ઉઠીએ નહીં. પછી તું મારી પાસે જ રહેશે તું
હા, એટલે મેં મોબાઈલ ભેગો રાખ્યો, હું કંઈક ખૂજે. હાલો, હા હાલે. માં બોટલ છે ને તે સારું છે, પાડેડા બિસારા કવરાવે નહીં, એને પીવાની મજા આવે ને આપણે પાવાની મજા આવે. ઓલું તો નકર બે દીનું પાડેડું હોય ને તે થોડાક દી કવરાવે એવું હાવ. હવે જો ધીરો પડ્યો એવું લાગ્યું વરસાદ આવતા ઓસીતાનું આવ્યું કામાં માં એ આવતું કઈ કઈરમાં હવે બંધ થઈ ગયો.
ઓછી ચાલો ઘરે તો ખરી. એ બંધ થઈ ગયો પણ પછી
મમ્મી તો હે ને વરવાંગડાનું અટાણ વેરગી છે.
રાત વાળા તો વાસટ આવે ને એ પછી મજા ના આવે કે.
હા, એ ક્યાંય બાંધી દઉં પાડેડાને વાછટ ના આવે, અહીં ના આવે ભાઈ. આવું રૂપારો અસલ ખૂણો હે, કોરાટું હે એટલે વાંધો ના આવે.
એટલે ઓલો ઓલો આ ચાલુ થયું તે અહીંયા આ ઘડી
હમ જો જસ્મીન ગયો શેરું લેવા, આ આવ્યા જો થોડામાં થોડું ઉમણો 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 ઉમણો. હા બસ ભીંજાણો ને ગાંડા. જરીક ઉમણો બાંધ્યો હતો ભી આગળ હાવ બિસારો જતા ભીંજાઈ ગયો ને વીજળી થાય ભાઈ બહુ જ. ઓલો જયદીપને કીધું તું અહીંયા ઘેરે આવતો રહી, વાડીએ ગયો ને વાયવી ઓલો ઓયડી હે ને એમાં બેઠો. બોલો હવે નીકળી ના હાગે ઘડીકમાં. પાછો ખાટલો વડો હતી યા જાય એની ઓલી ઓયડીમાં તા. જો બ્લર થઈ જાય છે વિડીયો. જસ્મીન છે ને આને લઈ આવ્યો શેરું ને રેનકોટ ને પહેરીને હવે મારવા જાઉં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગ. વાગવા આવ્યા છે 7:30 અને અમારે શેરું જોઈ લ્યો. હાઈજી જસ્મીને લીધો ને ત્યાં ભેગો એવો હુઈ ગયો ને તરત હાવ લપાઈને. બીકણ છે બહુ જ ને હાઈજી વીજળી એવી થતી ભાઈ, આપણે બીક લાગે તો એને તો લાગે ને બિચારા. આ શેરું અટાણે હાવ ભીંજાઈ ગયો તો હાઈજી થા અટાણે હાવ કોરો થઈ ગયો સલા.
એક કડાકો થયો ને ઊભો એક કડાકો થયો ને હું તો ગોદડું ઢાંકી ગયું ફોન.
અને મમ્મી ફોન લઈને બેઠી
એક તો ટાણું હતું.
તે મને રંગ ના દેવું પડે. હાઈજી ઓલાનું લેવા ગઈ બત્તી લઈને રેનકોટ પહેરીને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
બોલો
એવો એક કડાકો હું તો આને માથે વટી ગઈ.
હું જો વાં ગઈ ત્યાં ઓલા ઝાડવા દેખાય જો.
જાગવું જરૂરી હતું કઈ.
આ બાજુ જો ઝાડવા એમ. જયદીપ ત્યાં હતો, હા, જયદીપ ત્યાં હતો ને તે હું એને લેવા ગઈ હતી ભાઈ, રેનકોટ પહેરીને બત્તી લઈને. એના પાસે બત્તી ને બધું હતું પણ રેનકોટ નતો હતી. અહીંયા સુધી બે ભીંજાતા હતા, એમાં ધોઈડા એમાં બે.
મારે તો હું તો ન કરું, ના જાગું ખોટું. હું રામ કડાકા થાય ને એટલે મોઢું હતાડી હુઈ જાય, પછી ભગવાન ભગવાન. પણ ભીહ વ્યાણી હતી એટલે કહું ને મારે જાગવું પડ્યું હતું.
જાગવું
પણ તોય વાંધો ના આવ્યો, ટાઈમસર આપણે ફ્રી થઈ ગયા ને હું તો પછી હુઈ ગઈ અને પડી ગયું સવાર 11:30 વાગે.
પડી ગઈ જા. તો વાંધો નહીં, હાલો. હવે હે ને મારે હવેથી ત્રણ પાડેડા પાવાના હોય, પણ હાયલા રાખે. આ થોડાક મોટા થાય ને મહિના દીના થઈ જાય ને તો પછી બીજી ભેહું વ્યાં હે એટલે આગળ પાછળ આગળ પાછળ હાયલું રહી. જા ભેંસ દોરાવાની છે મારે અટાણે. દોરાવાની મતલબ કે આડું રહેવાનું છે એમ, અમે એમ કંઈ બાકી દોરાવાનું છે એટલે હામ હામી કંઈ દોવા દેતી નથી એ કંઈ. એ શેરુ, રામ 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 કર લે શેરુ. ખીજ કેવાની સાડે હાંજી. મેં જ કીધું જસ્મીનને શેરુને લે. માંથી હું રેનકોટ લઈને અહીંયા આવી અને જસ્મીનને દીધો રેનકોટ ને કીધું શેરુને લઈ લે. અને આ બેન તા બાયણે નીકળ્યા નહીં વરસાદ હોય એટલે.
એટલો મેં પડે અને બાયણે નીકળીને હું પાછી ટાઈટ લઈ આવું.
પછી શેરું બંધાઈ ગયો, પછી ધોઈડી ગઈ જો વાડીએ શેઠમાં.
એલા લાકડી લે બીજી જીન કે ઓલી લાકડી તો ક્યાં આવી ગઈ?
એ જયદીપ લઈ આવ્યો છે હેંજી, ક્યાં રાખી દીધી? હું લઈ આવું, હાલો.